આજના દિવ્ય સત્સંગમાં આપણે નાશવંતથી શાશ્વત સુધીની યાત્રાનું દિવ્ય જ્ઞાન ગ્રહણ કરીશું. દરેક આત્મા પોતાના ઉદ્દેશ્યને લઈને આ પૃથ્વીલોક પર આવે છે અને મનુષ્ય શરીર ધારણ કરે છે. મનુષ્ય શરીર દુર્લભ છે, કેમ કે મનુષ્ય શરીર વગર આ આત્મા પરમાત્માનો અનુભવ કરી શકતી નથી. મનુષ્ય શરીર વગર આ આત્મા પરમ તત્વમાં એકતાર થઈ શકતી નથી. મનુષ્ય શરીર વગર આ આત્મા પોતાના લક્ષ્ય સુધી પહોંચી શકતી નથી. માટે મનુષ્ય શરીર તો દેવોને પણ દુર્લભ છે. માટે જ્યારે આત્મા આ પૃથ્વીલોક પર આવે છે અને આ મનુષ્ય શરીર ધારણ કરે છે, ત્યારે દરેક મનુષ્યનું મોટામાં મોટું કર્તવ્ય એ છે કે શરીરને શુદ્ધ રાખવું અંદરથી અને બહારથી. શરીર પ્રત્યે દરેક આત્માનો ધર્મ છે. મોટામાં મોટો ધર્મ શરીર ધર્મ છે. શરીરને સાચવવું, શરીરનું ધ્યાન રાખવું, શરીરને કઈ જરૂરિયાત છે એ આપવી, શરીરને નિરોગી રાખવું, સ્વસ્થ રાખવું એ આપણો ધર્મ છે અને એ આપણું મોટામાં મોટું કર્તવ્ય છે. મોટામાં મોટું જો કોઈ કાર્ય હોય તો એ શરીરને સાચવવું, શરીરનું ધ્યાન રાખવું. કેમ કે શરીરને નથી ખબર શું ખાવું, શું ન ખાવું, ક્યાં જવું, ક્યાં ન જવું, ક્યાં પીવું, ક્યાં ન પીવું, એ શરીરને નથી ખબર. એ બધું ધ્યાન તમારે રાખવાનું છે. જેવી રીતે એક મા પોતાના બાળકનું ધ્યાન રાખે છે, માને ખબર છે કે બાળક માટે શું જરૂરી છે, એને શું ખવડાવવું જોઈએ, શું ન ખવડાવવું જોઈએ, શું આપવું જોઈએ, શું ના આપવું જોઈએ, ક્યારે જગાડવું જોઈએ, ક્યારે સુવાડવું જોઈએ, ક્યારે નવડાવવું જોઈએ, એ બધું માને ખબર છે.
નાનું બાળક ચોકલેટ માગે, માં આપે? ના, દાંત ખરાબ થઈ જાય, સ્વાસ્થ્ય ખરાબ થાય, ચોકલેટ નહીં ખાવાની, કાજુ બદામ ખા, પિસ્તા ખા, એવું કહેશે. કેમ? કેમ કે એ એના સ્વાસ્થ્ય માટે બરાબર નથી. તો માં એ નહીં જોવે કે બાળક શું માગે છે, માં એ જોશે કે શું આપવું જેનાથી બાળકનું સ્વાસ્થ્ય સારું રહે. તો એવી જ રીતે તમારે પણ, તમે આત્મા છો, આ શરીરની માં છો, તો તમારે આ શરીરનું ધ્યાન બાળક જેવું રાખવાનું કે શરીરને ક્યારે શું જરૂર છે, શરીરમાં કયા પોષક તત્વોની કમી છે, પ્રોટીન ઓછું છે, વિટામિન ઓછું છે, એ વિટામિન ઓછું છે, બી વિટામિન ઓછું છે, સી વિટામિન ઓછું છે, ડી વિટામિન ઓછું છે, તો એ પ્રમાણે શરીરને જોઈતા પોષક તત્વો આપવાના. બધું જ ધ્યાન રાખો. શરીરને ક્યારે સુવાડવું, ક્યારે ઉઠાડવું, ક્યારે ખાવા આપવું, ક્યારે પીવા આપવું, બધું જ ધ્યાન રાખો, ત્યારે તમારું શરીર હૃષ્ટપુષ્ટ, તંદુરસ્ત, રોગમુક્ત રહેશે. અને જો શરીર રોગમુક્ત હશે, શરીર નિરોગી હશે, તો તમે આધ્યાત્મિક માર્ગમાં પ્રગતિ કરી શકશો. તમે ગમે તે કહો કે શરીર તો આમ છે ને, માંસના લોચા છે ને, પેલું છે ને, એ તો રખ્યા છે ને, પણ શરીર વગર તમે આ માર્ગે નહીં ચાલી શકો, નહીં પહોંચી શકો. શરીર તો જોઈશે જ. તો શરીરનો તિરસ્કાર શું કામ કરો છો? અતિ ન હોવું જોઈએ, અતિની ગતિ ન હોય. શરીરનો શું વાંક છે? શરીરનો કેમ તિરસ્કાર? શરીરને કેમ દુઃખ આપો છો? એને કેમ વેદના આપો છો? એને કેમ આટલા કષ્ટ આપો છો? એનો શું વાંક છે? એને સાચવો, પ્રેમથી સાચવો, આનંદથી સાચવો. એ તમારું સહાયક છે, એ તમને સહાય કરશે પહોંચવામાં, એ તમને સહાયક કરશે મંજિલે પહોંચવામાં, એ તમને સાથ આપશે ગુરુ કાર્ય કરવામાં, એ તમને સહકાર આપશે સત્કાર્ય કરવામાં. જો તો શરીર આપણને આટલો સાથ સહકાર આપતું હોય, તમે કહો ઊભું થઈ જા તો ઊભું થઈ જશે, જ્યાં લઈ જાઓ ત્યાં આવશે, જેટલું ચલાવો એટલું ચાલશે, બધું જ તમારું કીધું કરશે. તો તમારે પણ શરીરને એટલું જ સાચવવું જોઈએ, શરીરનું એટલું જ ધ્યાન દેવું જોઈએ. બરાબર ધ્યાન રાખો, બધા જ દ્વારો એકદમ ચોખ્ખા રાખો. શરીર અંદરથી પણ ચોખ્ખું હોવું જોઈએ અને બહારથી પણ ચોખ્ખું હોવું જોઈએ. શરીરની સાફ સફાઈ, નાવું ધોવું, બધું એકદમ સરસ રીતે કરવું જોઈએ.
દિનચર્યામાં પણ ધ્યાન આપો કે વિસર્જન બરાબર થાય છે, પાચન શક્તિ બરાબર છે, તમારું સ્વાસ્થ્ય કેવું છે એની ખબર તો વિસર્જનમાં જ પડી જાય. જેનું મળ વિસર્જન 1 કે 2 મિનિટમાં થાય એનું સ્વાસ્થ્ય સારું છે, અને જેને મળ વિસર્જન કરતાં અડધો કલાક લાગે, 1 કલાક લાગે, તો સમજી લો કે તમારું સ્વાસ્થ્ય બરાબર નથી. તો સ્વાસ્થ્યમાં સુધારો કરવાની જરૂર છે, ખાવા પીવામાં સુધારો કરવાની જરૂર છે. તમે જુઓ કે શેનાથી પાચન ક્રિયા સારી થાય, શેનાથી શરીરને જોઈતા પોષક તત્વો મળી રહે, એ પ્રમાણેનું ખોરાક લો, એ પ્રમાણેનો આહાર લો. તમે કેટલું ખાવ છો એ મહત્ત્વનું નથી, કેટલું પચાવો છો એ મહત્ત્વનું છે. શરીર કેટલું પચાવી શકે છે એ મહત્ત્વનું છે. કોઈને વિટામિન ઓછા હોય એને તમે કહો કે તારે પ્રોટીન ઓછું છે તો આ ખાવાનું, આ ખાવાનું, એ મોટું લિસ્ટ બતાવશે કે હું તો આ ખાઉં છું, આ ખાઉં છું, આ ખાઉં છું, આ ખાઉં છું, તો જાય છે ક્યાં? શરીર એ ગ્રહણ નથી કરી શકતું. માટે ખાવું એના કરતાં પચાવવું એ બહુ મહત્ત્વનું છે. તમે જોવો કે અમુક મનુષ્યો એવા છે કે જે 2 રોટલી ખાય છે, પાણી જેવું શાક ખાય છે અને આખો દિવસ એટલી મહેનત મજૂરી કરે છે, થાકતા નથી. કેમ? 2 રોટલી એમનું શરીર પચાવે છે, એટલે 2 રોટલીમાંથી એમને એટલી ઉર્જા, એટલી શક્તિ મળી રહે છે. જ્યારે 32 ભાતના પકવાન કોઈ જમતું હોય અને એનું શરીર જોવો તો કે હા, થાકી ગયા, શક્તિ જ નથી, આમ નથી, તેમ નથી. કેમ? ક્યાં ગયા 32 પકવાન? શરીર હજમ જ નથી કરી શકતું, પાચન જ નથી કરી શકતું. તો કેટલું પચાવો છો એ મહત્ત્વનું છે. જેવી રીતે જ્ઞાન તો તમે બહુ બધું સાંભળો છો, આમનું સાંભળો, આનું સાંભળો, આનું સાંભળો, આનું સાંભળો, બહુ જ જ્ઞાન સાંભળો છો, એ બરાબર છે, પણ જ્ઞાન કેટલું પચાવો છો, કેટલું આચરણમાં લો છો એ બહુ મહત્ત્વનું છે. તો એવી જ રીતે પહેલાં શરીર ધર્મ, એમાં તમારું તમારા શરીર પર નિયંત્રણ હોવું જોઈએ. તમને એ જ્ઞાન હોવું જોઈએ કે આંખેથી શું જોવું, શું ન જોવું, કેવું જોવું, કેવું ન જોવું, આખરે શું બતાવવું, શું ન બતાવવું, એની તમને ખબર હોવી જોઈએ. કેમ કે જેવું તમે જોશો એવી જ અસર તમારા ચિત્ત પર રહેશે અને સારું જોશો તો ચિત્ત પર સારી અસર રહેશે, ખરાબ જોશો તો ચિત્ત પર ખરાબ અસર રહેશે. તો જીવનમાં હંમેશા યાદ રાખો કે બધું બગડશે તો એક સમય ચાલી જશે, પણ ચિત્ત ન બગડવું જોઈએ. કેમ કે ચિત્ત બગડ્યું એનું જીવન બગડ્યું. માટે ચિત્ત પર બહુ ધ્યાન આપો, ચિત્તને ચોખ્ખું રાખો, શુદ્ધ રાખો, પવિત્ર રાખો. અને એના માટે આંખ મુખ્ય દ્વાર છે. એક આંખ જ છે જેના દ્વારા ચેતના, ઉર્જા બધું જ અંદર જાય છે. તો તમે જોવો કે મારે શું જોવું જોઈએ, શું ન જોવું જોઈએ, ધ્યાન રાખો. મોબાઈલમાં પણ આજકાલ બધું જ બધા જોવે છે, બધું જ બધા જોવે છે, તો એની તમારા પર બહુ જ નકારાત્મક અસરો થાય છે. સારું જોવો તો સકારાત્મક ઉર્જા, સકારાત્મક વાઇબ્રેશન મળશે અને નકારું જોશો તો એવા વાઇબ્રેશન મળશે. તો મોબાઈલમાં તમને ખબર પડવી જોઈએ કે મારે શું જોવું, શું ન જોવું. પહેલાં તમે નક્કી કરો કે મારો માર્ગ કયો છે. તમારો જે માર્ગ હોય એના લગતું સાંભળો, એના લગતું જોવો, તો મોબાઈલ એ તમારા માટે ઉપયોગી થશે. મોબાઈલથી એ તમે આગળ વધશો, તમારું જ્ઞાન વધશે, ઉર્જા સારી થશે. પણ મોબાઈલનો સદુપયોગ કરો. પછી છે કાન. તો કાનથી તમારે શું સાંભળવું, શું ન સાંભળવું. હવે કાન તો ખુલ્લા જ છે, ત્યાં દરવાજા છે નહીં. તો હવે તમે કહેશો કે કાનમાં તો 24 કલાક બધું જ સંભળાય છે. હા, બરાબર છે, બધું જ સંભળાય છે, પણ બધું અંદર ઉતારવાનું નહીં. અંદર એ જ ઉતારવાનું જે આપણા માટે યોગ્ય હોય, સારું હોય. બાકી બીજું બધું બહારનું બહાર રહેવા દેવાનું. જેમ કે કોઈ નિંદાની વાત હોય, રાગ દ્વેષની વાત હોય, કોઈ ઈર્ષાની વાત હોય, એવું હોય કે જે આપણા માટે બરાબર નથી, તો એ ભલે સાંભળ્યું, બહારથી બહાર જ મોકલી દેવાનું, અંદર લાવવાનું નહીં. તો અંદર જ્ઞાનની વાત હોય, સત્સંગની વાત હોય, આધ્યાત્મિક વાત હોય, કોઈ આપણા કાર્યની વાત હોય, તો એને ભીતર ઉતારવાની, જેથી આપણું સારું થાય, કલ્યાણ થાય, આપણું આભા મંડળ ચોખ્ખું રહે. એવી જ રીતે વાણીનો હંમેશા સદુપયોગ કરવો જોઈએ. જેટલું જરૂર હોય એટલું જ બોલવું જોઈએ, બાકી મૌન રહેવું જોઈએ. કેમ કે અમુક વખતે ના બોલો એમાં 9 ગુણ હોય, અમુક વખતે બોલે એના બોર વેચાય. સમય પ્રમાણે તમારે જોવાનું, જ્યાં ન બોલવા જેવું હોય ત્યાં ચૂપ થઈ જાઓ.
શાંતિથી બેસો, આપમેળે બધું સરસ થઈ જશે. ઘણી વખત એવું જોયું છે કે પતિ પત્ની બે ઝઘડતા હોય, બે બોલતા હોય. હવે એનો ઉકેલ એ છે કે બેમાંથી એક ચૂપ થઈ જાય તો ઝઘડો મટી જાય, રહે જ નહીં. પણ બે ઝઘડે, ચૂપ જ ન થાય એટલે ઝઘડો વધે. અગ્નિ અગ્નિ ભેગા થાય તો વધારે અગ્નિ ભડકે. તો આવી કોઈ પરિસ્થિતિ હોય ત્યારે સમજીને ચૂપ થઈ જવું જોઈએ. થોડી વાર એકાદ મિનિટ મૌન થઈ જવું જોઈએ તો સમસ્યાનો ઉકેલ આવશે, ઘરમાંય શાંતિ રહેશે. 99% સમસ્યાનું નિરાકરણ એ જ છે કે તમે ચૂપ રહો, મૌન રહો, વાણી પર સંયમ રાખો, અંકુશ રાખો, બોલશો નહીં, બસ સમસ્યાનું સમાધાન થઈ ગયું. તમે અનુભવ કરીને જોવો, જરૂર હોય એટલું જ બોલો, વગર કામનું બોલશો નહીં, બક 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 કરશો નહીં, જરૂર વગર સલાહ આપશો નહીં, જરૂર વગર ક્યાંય ભાષણ આપવા જશો નહીં, પૂછે તો જ જવાબ આપો, વાણી પર સંયમ રાખો તો તમારા ઘરમાં કોઈ દિવસ ઝઘડા થશે જ નહીં. જે થાય બધું બોલવાથી જ થાય છે. તો તમારું વાણી પર નિયંત્રણ હોવું જોઈએ. મુખ બે કાર્ય, એક તો બોલવાનું અને એક જમવાનું. હવે જમવાનું કેવું હોવું જોઈએ? સાત્વિક, શુદ્ધ, ચોખ્ખું હોવું જોઈએ. જમવાનું બનાવતી વખતે સારા વિચારો, શુદ્ધ વિચારો રાખવા જોઈએ. ઓમ પરમાત્મા, ઓમ પરમાત્મા, ઓમ પરમાત્મા મંત્રનું સ્મરણ કરતાં કરતાં બોલવું જોઈએ અને જમવાનું બનાવવું જોઈએ. અને કેટલું જમવું જોઈએ? તો બહુ ઓછું ન જમવું જોઈએ, બહુ વધારે ન જમવું જોઈએ, મધ્યમ જમવું જોઈએ. કેમ કે ઓછું જમશો તો શરીરને જોઈએ એટલી શક્તિ મળશે નહીં, વધારે જમશો તો તમને ચેન પડશે નહીં, એમ થશે ક્યારે હજમ થાય. એના કરતાં માપનું જમશો તો શરીરને શક્તિ મળશે અને તમે એકદમ ફ્રેશ રહેશો, તાજગી રહેશે. માટે મધ્યમ જમવું જોઈએ. અને જમવામાં પણ ખૂબ શાંતિથી ચાવી ચાવીને જમવું જોઈએ. એવું નહીં કે એક રોટલી લીધી, અડધી એક વારમાં ખાઈ ગયા, બીજી અડધી વારમાં ખાઈ ગયા, એવી રીતે નહીં જમવાનું. એક એક નાનો નાનો કોળિયો લેવાનો, થોડું શાક, થોડી દાળ, સલાડ, બધું થોડું થોડું ધીરે ધીરે ચાવી ચાવીને જમવાનું. અડધો કલાક તો જમવાનું જ, એટલું તો સમય થવો જ જોઈએ. એવું નહીં કે 5 મિનિટમાં આવ્યા ને ફટફટ ખાઈ લીધું ને ઊભા થઈ ગયા, ના, શાંતિથી, પ્રેમથી, આનંદથી ચાવી ચાવીને જમવું જોઈએ, જેનાથી પાચન સારું થશે. પાચન સારું થશે તો તમારા શરીરમાં શક્તિ આવશે અને શરીરમાં શક્તિ આવશે, શરીર સારું હશે તો તમે તમારું કાર્ય ખૂબ સારી રીતે કરી શકશો. તો વાણી પર નિયંત્રણ, જમવામાં પણ નિયંત્રણ હોવું જોઈએ. અમુક મનુષ્યોને ના ખબર પડે, બહાર હોટલમાં ગયા હોય, શાક ખાઈ જાય, દાળ ખાઈ જાય, પેલું ખાય, પેલું ખાય, પેલું ખાય ને પછી ઓહ હવે તો કે હલાશે જ નહીં 2 કલાક સુધી. પેટ તો તમે જો આટલું મોટું ફૂલાઈને બેઠા હોય. અરે તમે માણસ છો, તમને ખબર તો પડવી જોઈએ કે મારે કેટલું ખાવું જોઈએ, કેટલું ન ખાવું જોઈએ, મારા માટે શું યોગ્ય છે, શું નથી યોગ્ય, એનું તમને જ્ઞાન હોવું જોઈએ. શરીર માગે એ આપવાનું નથી, શરીરને શેની જરૂર છે એ આપવાનું છે. શરીર તો પેલું માગે, બહારનું માગે, હોટલનું માગે, પેલું માગે, ના ખાવાનું હોય એ માગે, પણ એને આપવાનું નહીં. જીભ માગે એ નહીં આપવાનું. શરીરને શેની જરૂર છે? સબ્જીની જરૂર છે, રોટલીની જરૂર છે, દાળની જરૂર છે, ફ્રૂટની જરૂર છે, સલાડની જરૂર છે, શેની જરૂર છે? જેની જરૂર હોય એ આપો શરીરને, તો તમારું શરીર સારું રહેશે. તો વાણી પર નિયંત્રણ, આંખ પર નિયંત્રણ, કાન પર નિયંત્રણ. હવે રહ્યું નાક. શ્વાસા બહુ અમૂલ્ય છે. જન્મ મૃત્યુ એટલે શું? શ્વાસ લીધો જન્મ, શ્વાસ છોડ્યો મૃત્યુ. આ જ જન્મ મૃત્યુ છે. કેમ કે શ્વાસ આવ્યો, શ્વાસ ગયો, પછી આવ્યો જ નહીં તો મૃત્યુ. મૃત્યુ કંઈ દૂર નથી કે તમે આ જોતા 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 ગયા અને પછી મૃત્યુ આવ્યું, એવું તો છે જ નહીં. મૃત્યુ અત્યારે જ છે જ, હાજર જ છે, હવે હાલ છે. આ શ્વાસ નીકળ્યો, આવ્યો જ નહીં, મૃત્યુ. એટલે તો કહ્યું છે કે શ્વાસાનો કોઈ ભરોસો નથી કે ક્યારે નીકળી જાય, ક્યારે છૂટી જાય, કોઈ ભરોસો નથી. માટે શ્વાસે શ્વાસે ભજનમાં બેસવું જોઈએ, શ્વાસે શ્વાસે સ્મરણ કરવું જોઈએ, શ્વાસે શ્વાસે પ્રભુનું નામ લેવું જોઈએ. તો શ્વાસાની કિંમત સમજો. નાકથી પણ તમને ખબર પડશે કે સુગંધ છે કે દુર્ગંધ છે, એનું તમને જ્ઞાન મળશે. જે ખૂબ સંવેદનશીલ હોય એનું નાક પણ ખૂબ સંવેદનશીલ હોય, તરત ખબર પડે આની સુગંધ આવે છે, જમવામાં આ બનાવ્યું, જમવામાં તે બનાવ્યું, બધી જ ખબર પડે. એનું નાક બહુ એક્ટિવ હોય, જેને શ્વાસા પર ધ્યાન હોય. તો આ થયું શરીરનું દિવ્ય જ્ઞાન. હવે આગળ છે વિચારો. તો તમારું તમારા વિચારો પર પણ નિયંત્રણ હોવું જોઈએ કે કેવા વિચાર કરવા, કેવા વિચાર ન કરવા, સારા વિચાર કરવા કે આ સકારાત્મક વિચાર કરવા, કેવા વિચાર રાખવા, એનું નિયંત્રણ તમારું તમારા પર હોવું જોઈએ.
તો એનાથી તમારું શરીર સારું રહેશે. તો આ ભજનથી, ધ્યાનથી, સ્મરણથી, સત્સંગ સાંભળવાથી આપણા શરીરમાં પાણી વધારે છે, તો એની અસર આપણા શરીરમાં રહેલા પાણી પર થશે ને પાણી પર સકારાત્મક અસર થશે તો આપમેળે તમારું સ્વાસ્થ્ય સુધરશે, તમારું સ્વાસ્થ્ય સારું થશે અને સ્વાસ્થ્ય સારું થશે તો તમે જીવનમાં જે કાર્ય કરવું હશે એ કરી શકશો. માટે મોટામાં મોટો ધર્મ કયો? શરીર ધર્મ. શરીરને સાચવવું, શરીરનું ધ્યાન રાખવું, શરીરને ચોખ્ખું રાખવું એ આપણું કર્તવ્ય છે અને એ હંમેશા નિભાવવું જોઈએ. એક વખત સદગુરુની પાસે એક મનુષ્ય આવ્યો. મનુષ્યએ કીધું કે શું સદગુરુ, શું કહું, આ શરીર તો માંસનો લોથડો છે, આમ છે, અંદર શું છે, બધી ગંદકી છે, જ્યારે હોય ત્યારે ખાવાનું, પછી એનું મળ થઈ જાય, મૂત્ર થઈ જાય, ઓહો, હવે તો કે મારું મન ઉઠી ગયું છે ને આમ છે તેમ છે. સદગુરુએ કીધું કે બધું બરાબર છે તારા શરીરમાં? હા, કે ફટાફટ પાચન થઈ જાય છે, ફટાફટ મૂત્ર વિસર્જન થઈ જાય, મળ વિસર્જન થઈ જાય, ફટાફટ ભૂખે લાગી જાય છે ને શરીરે બરાબર છે, પણ મને એમ થાય છે કે આ ગંદકીવાળા શરીરનું શું મોહ? સદગુરુએ કીધું એક કામ કર, એક હોસ્પિટલમાં તું જઈ આવ, જેને પાચન ન થતું હોય એને પૂછ, જેનું મૂત્ર વિસર્જન ન થતું હોય એને પૂછ, અને જેનું મળ વિસર્જન ન થતું હોય એને પૂછ, પૂછ પૂછ પૂછ્યા તો કે એમ કેમ કે પૂછ તો ખરા કે. તો એ તો ગયો હોસ્પિટલમાં. હવે એક દર્દી હતો, એનું પાચન એકદમ નબળું થઈ ગયું હતું, લીવર કમજોર થઈ ગયું હતું. એને જઈને પૂછ્યું કે તમને શું તકલીફ છે? કે મારું પાચન નબળું થઈ ગયું છે, લીવર નબળું થઈ ગયું છે, કે કઈ એક દવા હોય તો તમે કહો. આયુર્વેદિક, એલોપેથી તો કરું છું, આયુર્વેદિક એવી દવા મળી જાય, મારું પાચન સારું થઈ જાય તો જીવનમાં મારે જે કરવું હોય હું કરી શકું. અને એ તો ખૂબ રડે, ખૂબ રડે. આ જોઈને એને એમ થયું કે મારે તો કેટલું સારું છે, ફટાફટ પાચન થાય છે, આવતો નથી, લે લાઈટ થઈ ગઈ. પછી ગયો તો એક દર્દી બેઠો હતો કે તને શું તકલીફ છે? કે પચે છે પણ પેટ સાફ થતું નથી, બહુ વાર લાગે છે, બે બે ને ત્રણ ત્રણ કલાક બેસી રહું તોય પેટ સાફ થતું નથી. હે ભગવાન, કંઈક ગોળી હોય તો સારું, મને કોઈ ગોળી આપી દો જેથી મારું પેટ સાફ થાય, કંઈ ચેન પડતું નથી. પેલાને થયું એ મારું તો તરત પેટ સાફ થઈ જાય છે 2 મિનિટમાં, મારું તો કેટલું સારું છે.
પછી ત્રીજાને પૂછ્યું કે તને શું તકલીફ છે? કે મારે મૂત્ર વિસર્જન બરાબર થતું નથી, કે એના માટે બાટલો બાટલો ચડાવે તો સારું, કે હું તો એટલો કંટાળી ગયો છું. એ પેલાએ કીધું મારે તો એ બરાબર છે. ફટાફટ દોડીને સદગુરુ પાસે આવ્યો. સદગુરુને કીધું કે મેં તો હોસ્પિટલમાં ગયો, આવા આવા જોયા, મને તો એમ થયું કે મારે કેટલું સારું, પરમાત્માની કૃપા, મારું શરીર સારું છે, તંદુરસ્ત છે, રોગમુક્ત છે, બધી ક્રિયા બરાબર થાય છે, કેટલું સારું. સદગુરુએ કીધું તો સારું જ છે ને. હવે શરીરની જે ક્રિયા છે, દેહની જે ક્રિયા છે એ તો થવાની જ ને. કે હવે નાકમાંથી સેજ સેજ કચરો નહીં નીકળે તો શું નીકળશે? લોહી નીકળશે તો ફટાફટ તું જ ભાગીશ દવાખાને. આંખમાંથી કે પિયા છે, નામ છે, હવે કે આંખમાંથી પિયા નહીં નીકળે, નીકળવાના બંધ થઈ જશે, આંખમાં રોગ થશે તો તું જ જઈશ ડૉક્ટર પાસે કે હવે કંઈક દવા કરો. શરીરના અંગોના પોતપોતાના ધર્મો છે, દરેક પોતપોતાનો ધર્મ સંભાળે છે. કે મોઢામાં લાળ રસને આ જેને લાળ રસ નથી થતો એને જઈને પૂછો એ કેટલી દવા ખાય છે લાળ રસ કરવા માટે. આ શરીરના ધર્મો છે, એકાદ બંધ થઈ જાય તો એ તમે કેટલા હેરાન પરેશાન થઈ જાઓ છો. અને જો તમારે બધું બરાબર હોય, બધા જ શરીરના અંગો પોતપોતાનું કાર્ય કરતા હોય વ્યવસ્થિત, તો તમારા પર કેટલી કૃપા છે કે તમારું શરીર સારું છે, તો જીવનમાં હવે તમે જે પણ જોઈએ એ પ્રાપ્ત કરી શકો છો. ભજન, ધ્યાન, સત્સંગ, ગુરુ કાર્ય કે કોઈ પણ તમારું લક્ષ્ય હોય ત્યાં સુધી પહોંચી શકો છો. એના માટે શરીર તમને કેટલો સાથ આપે છે. અને પછી તમે એમ કહો આ શરીર તો આમ છે તેમ છે, એવું ના કહેશો. ખુશ થાવ, રાજી થાવ, પ્રસન્ન થાવ કે પરમાત્માએ મને આટલું સરસ શરીર આપ્યું છે, આટલું અદ્ભુત શરીર આપ્યું છે, અને એ પણ રોગમુક્ત, તો મારે તો કેટલું સારું કહેવાય. તો જીવનમાં હંમેશા સારા વિચાર રાખો, શુદ્ધ વિચાર રાખો, સકારાત્મક વિચાર રાખો, જેથી આપણું કલ્યાણ થાય. અને મોટામાં મોટો ધર્મ જો કોઈ હોય તો એ છે શરીર ધર્મ. એ શરીર ધર્મનું અવશ્ય પાલન કરો. તમારા શરીર પર તમારી આત્માનું નિયંત્રણ હોવું જોઈએ. શરીરને શું જોઈએ, શું નહીં, ક્યારે આપવું, ક્યારે ના આપવું, એ બધું જ તમને જ્ઞાન ખબર હોવી જોઈએ. એ પ્રમાણે જીવન જીવો તો તમે જીવશો ત્યાં સુધી રોગમુક્ત નિરોગી રહેશો, આનંદમાં ખુશ પ્રસન્ન રહેશો અને તમે તમારા લક્ષ્ય સુધી પહોંચી શકશો. શરીર વગર તમે આધ્યાત્મિક માર્ગમાં પ્રગતિ નહીં કરી શકો. કેવી રીતે? શરીરના ઠેકાણા નહીં હોય કેવી રીતે તમે ધ્યાનમાં બેસી શકશો? કેવી રીતે સત્સંગમાં બેસી શકશો? પહેલાં શરીર સારું જોઈશે.
તો મોટામાં મોટો ધર્મ હોય તો શરીર ધર્મ. તો આ નાશવંતથી શાશ્વત સુધીની યાત્રામાં આપણે જાણ્યું પહેલો ધર્મ છે શરીર ધર્મ. હવે આગળના વિડીયોમાં આપણે જાણીશું કે શરીર ધર્મનું પાલન કર્યા પછી શરીર પ્રત્યેના કર્તવ્યો હંમેશા કરવા જોઈએ અને શરીર ધર્મ પછી જો કોઈ ધર્મ આવે તો એ ધર્મ કયો છે એના વિશે આપણે આગળના વિડીયોમાં દિવ્ય જ્ઞાન પ્રાપ્ત કરીશું. આપ સર્વના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ.